ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરના નવીન રેલવે સ્ટેશનનું આગામી બાવીસમી મેના રોજ લોકાર્પણ થશે. અહીં સિંગલ ટ્રેકમાંથી ડબલ ટ્રેક પણ બનાવવામાં આવ્યો છે. તેમજ રેલવે સ્ટેશન ખાતે આકર્ષક ભીંતચિત્રો, વેઇટિંગ રૂમ તેમજ મહિલાઓ માટે પણ વિશેષ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે.
ડાકોરનું નવું રેલવે સ્ટેશન થયું એના ભાગરૂપે હું એટલું કહેવા માંગીશ, ઝીરો પોઈન્ટ ટુ યોજના હેઠળ ડાકોરના રેલવે સ્ટેશનની કાયા પલટ કરવામાં આવી એ બદલ હું ડાકોરના તમામ વતીથી માન્ય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મોદી સરકાર ટુ પોઈન્ટ ઓ દ્વારા આ રેલવે સ્ટેશનની પુરાની માગણીઓ, રેલવે લાઇનને ડબલ ડબલ લાઇન કરવાની અને નવીનીકરણ કરવાની માગણી હતી, તે કરોડોના ખર્ચે સંતોષવામાં આવી.
सिंगल लाइन का स्टेशन था, अभी डबल लाइन हो गया, जो तेईस नौ दो हज़ार चौबीस से चालू है डबल लाइन के रूप में। पहले यहाँ एक ही प्लेटफॉर्म था, अब दो प्लेटफॉर्म हो गए। सभी दोनों प्लेटफॉर्म पर कोच इंडिकेटर लगे हुए हैं, मतलब कौन कोच किस जगह पर आएगा, यात्रियों को उसमें सुविधा होती है।